સિહોર congress સમિતિ દ્વારા પેટા તીજોરી શાખાને રાજ્ય સરકાર દ્વારા બંધ કરવા અંગે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું.
પેટા તિજોરી પરત આપો, પેટા તિજોરી પરત આપો. congress અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, પેટા તિજોરી પરત આપો. ન થઈ જાય સાહેબ, લોકોને મુશ્કેલી ન પડે.
કોઈ કાલે સળાઈ લેવાના નથી.
અનેક જાતના પ્રશ્નો આપણા કે સુવર્ણ કાયમી હતી, જૂની હતી અને જો એ અત્યારે છીનવી લે, વધારે સગવડતા કરી તો એની બદલે અગવડતા.
આવી જાઓ બધા વયો જાઓ. બંધી સફળતા બાદ, પ્રાથમિક સ્કૂલો બંધ કરવાની સફળતા બાદ હવે તિજોરી પર સરકાર આવી છે. સાહેબ, આપના માધ્યમથી સરકારમાં અમારી રજૂઆત કરજો કે અમારા રોડ ઉપર ઉતરવું પડે નહીં. અમે અહીંયા ગાંધી સિંધા માર્ગે આંદોલન કરશું. જો તિજોરી બંધ થશે ને અમારા ગરીબોને, વડીલ લોકોને જો ભાવનગરના ધક્કા થશે તો અમે કોઈ કાલે સળાઈ લેવાના નથી.
અનેક જાતના પ્રશ્નો આપણા કે સુવર્ણ કાયમી હતી, જૂની હતી અને જો એ અત્યારે છીનવી લે, વધારે સગવડતા કરી તો એની બદલે અગવડતા ઊભી થાય.
આવી જાઓ બધા વયો જાઓ. સરકારની જીએસટી જીએસટી લગાડવાની સફળતા બાદ, નોટબંધીની સફળતા બાદ, ગ્રામ્ય કક્ષાએ પ્રાથમિક સ્કૂલો બંધ કરવાની સફળતા બાદ હવે શહેરની અંદર આવેલી તિજોરી પણ બંધ કરવા લાગી છે સરકાર. આ સરકારના પ્રજા માટે કેમ ડામ પડે એ જ જોઈ છે. સરકારના હિત માટે એક પણ કામ કરી રહી નથી. જે વૃદ્ધ માણસો હોય એને કેમ મુશ્કેલી પડે એવું કામ કરી રહી છે. જનતા હિતમાં એક પણ કામ કરી રહી નથી. એના માટે congress મેદાનમાં આવી છે. અને જો આ તિજોરી બંધ રાખવાનો નિર્ણય સરકાર નહીં બંધ કરે છે, એને જો ચાલુ રાખવાનો નિર્ણય નહીં કરે તો તાલુકાના શહેર congress રોડ ઉપર આવશે અને ગાંધી સિંધા માર્ગે આંદોલન કરશે. જરૂર પડશે તો બધો રસ્તો અપનાવશે. ક્યાંય પણ congress જનતા માટે પાછી પાની કરશે નહીં. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. ચલો congress જિંદાબાદ, જિંદાબાદ, congress જિંદાબાદ, congress
congress congress પેટા તિજોરી
પ્રજા તિજોરી
પરત આપો, પેટા તિજોરી, પેટા તિજોરી, પેટા તિજોરી.
પરત આપો, પરત આપો, પરત આપો.